નબીપુર પ્રાથમિક કન્યા શાળા ખાતે આનંદ મેળો યોજાયો હતો, જેમાં બાળકોએ ઉત્સાહભેર મોજ માણી હતી. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત પ્રાથમિક કન્યા શાળા દ્વારા આજરોજ 2025નો આનંદ મેળો આયોજિત કરાયો હતો. તેમાં શાળાની બાળાઓએ વિવિધ ખાણીપીણીના સ્ટોલનું આયોજન કર્યું હતું. શાળાના બાળકોએ આ મેળાની મોજ ઉત્સાહભેર માણી હતી. આ મેળામાં નબીપુરની પ્રાથમિક કુમાર શાળાના બાળકો પણ મુલાકાતે આવ્યા હતા અને તેમણે પણ ખાણીપીણીની મોજ માણી હતી. બંને શાળાના શિક્ષકગણે આ આનંદ મેળામાં પોતાનો સહયોગ આપ્યો હતો અને શાળાના પટાંગણમાં બાળકો શાંતિમય રીતે આનંદ માણી શકે અને સ્વચ્છતા જળવાઈ રહે તેની તકેદારી રાખી હતી. આ મેળામાં ફરતા બાળકો ખૂબ જ ઉત્સાહી અને મોજ મસ્તીમાં દેખાઈ રહ્યા હતા. આનંદ મેળાને સફળ બનાવવા બદલ નબીપુર કન્યા શાળાના આચાર્યએ સૌ શિક્ષકગણ અને હાજર રહેલા બાળકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ મેળા દરમિયાન પર્યાવરણનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલ હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।